નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડબ્રહ્મા તાલુકા અને શહેર ભાજપ દ્વારા બિહારમાં એનડીએનો ચૂંટણીમાં ભવ્ય વિજય થતા જશ્ન મનાવવામાં આવ્યો. બિહાર રાજ્યમાં એનડીએનો અદભુત વિજય થતા શહેર અને તાલુકા સંગઠન દ્વારા સાંજે ચાર વાગે સરદાર ચોક ખાતે ભવ્ય આતિશબાજી કરવામાં આવી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા પ્રમુખ કનુભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ શ્રીમતી રમીલાબેન બારા તેમજ ખેડબ્રહ્મા તાલુકા સંગઠન પ્રમુખ હિતેશભાઈ પટેલ, ઉપપ્રમુખ જનકભાઈ જોશી, શહેર તાલુકા સંગઠન પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ તથા પૂર્વ પ્રમુખ સુરેશભાઈ, શહેર પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ રાવલ, અરવિંદભાઈ ઠક્કર તેમજ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા નગરપાલિકા પ્રમુખ પ્રિયંકાબેન ખરાડી, ઉપપ્રમુખ ચૌહાણ રાજેન્દ્રસિંહ ચૌહાણ હાજર રહી ફટાકડા ફોડી અને મીઠાઈ વેચીને આનંદ મેળવ્યો હતો. રિપોર્ટર જીતેન્દ્રભાઈ જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.